ગુડ મોર્નિંગ મિત્રો, નમસ્કાર. વર્તમાન સમયમાં માણસ વ્યસ્ત ન હોવા છતાંય કોઈકને કોઈક કામમાં અસ્તવ્યસ્ત લાઈફ જીવી રહ્યો છે. ત્યારે મને ઘણીવાર એવો વિચાર આવે કે આપણી પાસે મોબાઈલ સિવાય બીજું કોઈ છે કે નહીં. ઘણીવાર તો એવું બને કે જીવંત વ્યક્તિઓના ટોળામાં બેઠેલો માણસ પણ એક મોબાઈલને કારણે એકલો હોય અને પાછો એને તકલીફ તો એ જ હોય કે મને કોઈ બોલાવતું નથી. એ પોતે જ મોબાઈલમાંથી મોં બહાર કાઢે અને કોઈની સામે નજર કરશે તો એને કોઈ બોલાવશે નહીં. પણ આપણે જોઈએ છીએ કે આપણે પણ ઘણીવાર આવી પરિસ્થિતિમાં મુકાઈ ગયા હોઈએ કે આપણને કોઈની સાથે વાત કરવી છે, પણ આજુબાજુ બધા જ લોકો પોતાના સ્માર્ટફોનની અંદર એવા તો ગળાડૂબ છે કે કોન્ટેક્ટમાં ન હોવા છતાંય દૂરના લોકો સાથે એટલા જ નજીકનો વર્તાવ કરતા હોય અને નજીકની ખૂબ જ નજીક બેઠેલી, જેનો ખભો એકબીજાને અડતો હોય એ વ્યક્તિ ઊભી થઈને ગતી રહી એની પણ એને જાણ નથી હોતી. તો મિત્રો, એટલું જ કહેવું છે કે આપણા કોન્ટેક્ટ લિસ્ટની અંદર રહેલા નંબર જો જરૂરી ન હોય તો એને ડિલીટ કરી દો, અથવા તો મહત્ત્વના જ છે તો યાદ કરો કે મહિનામાં, 2 મહિનામાં કે વર્ષમાં તમે કેટલી વાર તેમને કોઈ ફોન કર્યો હોય કે મેસેજ કર્યો હોય. હા, અચાનક એવું લાગે આપણને ક્યારેક કે એમનો નથી આવતો તો આપણે શા માટે કરીએ, પણ ખબર નહીં આજે આ વ્યસ્ત લાઈફની અંદર એટલી બધી મુશ્કેલીઓનો સામનો કરતો વ્યક્તિ ક્યારેક કોઈથી અતોડો રહેવાનું પસંદ કરતો હોય, ક્યારેક કોઈ તકલીફને કારણે કોઈને યાદ ન કરી શકતો હોય, તો આપણે કરી દેવો કોલ. કદાચ આપણા ફોન કે મેસેજથી તેને કોઈક પ્રેરણા, કોઈ પ્રોત્સાહન કે ઉત્સાહ મળી જાય અને નવેસરથી પોતાની લાઈફ શરૂ કરે. તો મિત્રો, આપણા કોન્ટેક્ટ લિસ્ટમાં જાઓ અને તમે મહિનાઓ કે વર્ષો દરમિયાન જેમને પણ કોલ નથી કર્યા કે નથી આવ્યા તેમને યાદ કરો, કેમ કે આ જીવન ખૂબ જ ઝડપથી હાથમાંથી સરતી રેતીની જેમ સરી રહ્યું છે. ક્યારેક એવું ન બને કે તમને એ વ્યક્તિના અવસાનના સમાચાર મળે અને ખબર પડે કે એ વ્યક્તિ હવે આપણી વચ્ચે નથી, તો હું એ કઈ રીતે એને કોન્ટેક્ટ કરું? હા, જો કદાચ મેં એની સાથે થોડા દિવસો અંદર વાત કરી હોત કે મેસેજ કર્યો હોત કે વિડીયો કોલ કર્યો હોત, તો એ વસવસો ન અનુભવો તે માટે મિત્રો, તમારા જ મિત્રો, તમારા જ સગાવાલાને તમારે યાદ કરવાના છે. અને હવે ક્યાં એવો સમય છે કે તમારે દૂર સુધી કોઈના ત્યાં જઈને ફોન કરવા પડે કે પત્ર લખવા પડે.
બસ તમે એક સેકન્ડની અંદર કોઈ પણ વ્યક્તિને કોલ કરી શકો છો અને જો તમારી સાથેની વાતચીત એના જીવન માટે કોઈક પ્રેરણાત્મક વાત બની જાય તો વ્યક્તિ જીવનમાં તમને પણ યાદ રાખશે અને તમને પણ એની સાથે વાત કરવાની અચૂક મજા આવશે. તો ફરી મળીશું. આવજો. નમસ્કાર. મિસ you લખવાની જગ્યાએ વિથ you લખો તો વધારે સારું લાગશે.